અરવલ્લી જિલ્લાના મોડાસાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે ઈ સેવા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે અને હાઈકોર્ટ દ્વારા તાલુકા અને જિલ્લાની કોર્ટમાં અરજદારો અને વકીલોએ સુવિધાઓમાં સગવડતા માટે આ પ્રકારના ઈ સેવા કેન્દ્ર શરૂ કરવાની સૂચના આપવામાં આવી હતી. અરવલ્લી જિલ્લાના મોડાસાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે ઈ સેવા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી. આ ઈ સેવા કેન્દ્રની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે અરવલ્લી જિલ્લાના બહારથી આવનાર અરજદારો, વકીલોએ કોર્ટની માહિતી સરળતાથી મેળવી શકે, જેમાં કોર્ટમાં ચાલી રહેલા કેસોની તાજી માહિતી, ચુકાદાની વિગતો અને અન્ય મહત્વપૂર્ણ માહિતી ઉપલબ્ધ થઈ શકશે. આ પ્રસંગે મોડાસાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કોર્ટના જજ, વકીલો અને બાર કાઉન્સિલના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ નવી પહેલથી કોર્ટની કામગીરીમાં પારદર્શિતા વધે તેવી ધારણા છે અને લોકો માટે કોર્ટના કેસો સંબંધિત માહિતી મેળવવી વધુ સરળ બનશે. આ સેવા અરજદારો અને કોર્ટમાંથી દાયકાઓથી વિમુક્ત રહેલા લોકોને મદદરૂપ થશે અને આથી અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને ન્યાય પ્રણાલીથી જોડાણ વધુ સરળ અને પારદર્શક બની શકે છે.
અને મુખ્ય ઉદ્દેશ આનો એ છે કે સામાન્ય જનતાને પોતાના કેસોની માહિતી કેટલીક વખત તેમના સુધી પહોંચતી નથી, તો તેઓ કોઈપણ વ્યક્તિની મદદ વગર અહીંયા જે ઈ સેવા કેન્દ્રની બારી ઉપર આવી અને પોતાના કેસનો નંબર કેસનો નંબર ના યાદ હોય તો પોતાનું નામ માત્ર કહેશે તો પણ કયા પ્રકારનો કેસ છે એટલી માહિતી આપવામાં આવશે, તો તુરત જ તેને તેના કેસનું શું સ્ટેટસ છે અને કઈ કોર્ટમાં છે અને ક્યાં કઈ કેટલી તારીખો પડી છે, કયા જજ સાહેબમાં છે, એ તમામ હકીકતો તેઓ સ્વતંત્રપણે જાણી શકશે. હવે પક્ષકારોએ કોઈના ઉપર આધારિત રહેવાની જરૂર નથી.
આજરોજ ઈ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર હાઈકોર્ટે આદેશ મુજબ અમારા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે પૂરી મહેનત અને એમની ખંતનેથી આ ઈ કેન્દ્ર આખા જિલ્લામાં દરેક તાલુકા તાલુકા તાલુકાવારે ચાલુ કર્યું છે અને અમારા ડિસ્ટ્રિક્ટમાં અહીં પક્ષકારોને પૂરો ન્યાય મળે, એમને તારીખ પેપરલેસ, એમને અરજી કરવાની જરૂર ના પડે નહીં, એ તાત્કાલિક એમની કઈ કોર્ટમાં મુદત છે, ક્યાં ક્યાં કયું સ્ટેજ છે, કયા સાહેબમાં છે, સાહેબ રજા પર છે કે નહીં, ત્યાંની વકીલો બહારથી આવતો હોય પણ એમને ખ્યાલ આવી જાય ભાઈ આ કોર્ટમાં આટલા વાગે જવું છે અને બીજી કોર્ટનું એનું ભારણ ઓછું થાય અને પક્ષકારોને ખાસ કરીને પક્ષકારોની ધ્યાનમાં રાખી અને આ ઈ કેન્દ્ર સેવાનું ઉદ્ઘાટન કરે છે. બહુ સારી બાબત છે, એમાં અમે આવકારીએ છીએ.
આ ઈ સેવા કેન્દ્રનો આરંભ અરવલ્લી જિલ્લાના ન્યાયિક કાર્યક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ કડી તરીકે માનવામાં આવે છે. આ માટે સાથે જ વધુ કોર્ટ સેવા.